Ankleshwar માં રથયાત્રાને લઈને શહેરના તમામ સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ જવાન અને અર્ધ લશ્કરી જવાનના જવાનોએ ફ્લેગ માર્ચ યોજી હતી.
આગામી 7મી જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા શહેરભરમાં નીકળનાર છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની રથયાત્રા શહેરભરમાં નીકળનાર છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. ત્યારે શહેરમાં તહેવારો દરમિયાન શાંતિપૂર્ણ માહોલ રહે તે માટે નજીકના પોલીસ મથકો દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં શહેર પોલીસ મથકના પીઆઈ તેમજ ઇન્ચાર્જ ડીવાયએસપી એમ એમ ગાંગુલીની અધ્યક્ષતા હેઠળ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોમાં પોલીસના કાફલા નીકળ્યા હતા, જ્યાં આ ફ્લેગ માર્ચ રેલી પહોંચતા લોકોમાં પણ થોડા સમય માટે કુતૂહલ સર્જાયું હતું. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તહેવારો દરમિયાન જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના બીજા દિવસે ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે રથયાત્રા પહેલા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય તે માટે શહેર પોલીસ મથકની હદ વિસ્તારના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોમાં પોલીસની ફ્લેગ માર્ચ નીકળી હતી. આ ફ્લેગ માર્ચમાં ઇન્ચાર્જ ડીવાયએસપી એમ એમ ગાંગુલી, અંકલેશ્વર શહેર પોલીસ મથકના પીઆઈ હસમુખ ગોહિલ સહિત પીએસઆઈનો સ્ટાફ અને પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો સહિતના પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.